ભગવાને હવે સ્વધામ જવાની તૈયારી કરી છે અને ભગવાનને એમ થાય છે કે ભાઈ મારા માતા પિતાને પણ કંઈક પરબ્રહ્મ પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય, એટલે નારદ ઋષિ જે છે એમને પ્રેરણા કરે છે અને ભગવાનની પ્રેરણાથી નારદ મુનિ આવે છે. નારદ મુનિ આવી અને વસુદેવજી છે, દેવકીજી છે, એમને ભગવાનની મહત્તા બતાવે છે, ભગવાન કૃષ્ણની મહત્તા બતાવે છે. ત્યારે એમની ચર્મચક્ષુ ખુલે છે અને યાદ આવે છે કે અમારો પુત્ર તો કોઈ સામાન્ય નહીં, પણ આ તો પરબ્રહ્મ પરમાત્મા છે. ત્યારે દેવકીજી અને વસુદેવજી બંને કહે છે કે અમે તમને પુત્ર ભાવની અંદર તો વાત્સલ્ય ભાવ, સ્નેહ ભાવ બહુ કર્યો, પણ તમારી પ્રભુતા અમને બતાવો કે અમારા જે મરેલા છ પુત્રો હતા એના અમારે દર્શન કરવા છે. ત્યારે ભગવાન દેવકીજીના જે મરેલા છ પુત્રો હતા એમના દર્શન કરાવી આપે છે. પછી વસુદેવજી છે એમને નારદ મુનિ અવધૂત આખ્યાન કહે છે ને એની અંદર દત્તાત્રેય ભગવાન જે છે, દત્તાત્રેય ભગવાને જે જે ચોવીસ ગુરુ બનાવ્યા હતા કે જેની અંદર એક ગુરુ પૃથ્વી છે, બીજું વાયુ, આકાશ, જળ, અગ્નિ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, મધમાખી, હાથી, મધપૂડો લૂંટનાર પારધી, હરણ, માછલી, પિંગલા, ટીટોડી, નાનું બાળક, કુમારી કન્યા, સર્પ, કરોળિયો, ભમરી, આ જે બધા એમને ગુરુ બનાવ્યા છે, બધા જે ગુરુ છે એ ગુરુની એક એક વિશેષતા અને એક એક લક્ષણ જે છે એ બધા ભાગવતજીની અંદર કઈ સંભળાવે છે. અગિયારમો અધ્યાય એટલે જ્ઞાનનો અધ્યાય. અગિયારમા અધ્યાયની અંદર જીવનું કલ્યાણ કઈ રીતે કરવું એનો અદ્ભુત યોગ, અનુષ્ઠાન, આ બધું જે છે એ બધું અગિયારમા અધ્યાયની અંદર પ્રાપ્ત થાય છે. વસુદેવજીના જે જે કંઈ પણ પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોનું નિવારણ નારદ મુનિ કરે છે અને ભાગવત પ્રાપ્તિનું સંપૂર્ણ જ્ઞાન જે છે એ વસુદેવજીને આપે છે.